હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધ પૌવાની રેસીપી બનાવીશું. કલરિંગ પૌવા લીધા છે, અઢીસો પૌવા લીધા છે. એક કપ ખાંડ લેવાની છે, થોડું કેસર પલાળી દેવાનું છે દૂધમાં, કાજુ બદામની ચિપ્સ કરી દેવાની છે અને એક ચમચી ઇલાયચી લેવાની છે. એક લીટર દૂધ લીધું છે અને ગરમ કરી દેવાનું છે. ત્યાં સુધી પૌવા પલાળી દઈશું. આવી રીતે ટોપામાં મૂકીને પાણીથી પૌવા પલાળી દેવાના છે. અને થોડીવાર પલાળી રાખીશું. હવે દૂધ સરસ ગરમ થઈ ગયું છે. હવે એને ઉકળવા દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે કેસર સરસ પલળી ગયું છે, કલર સારો એવો આવી ગયો છે. હવે આપણે દૂધમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી એમાં ઇલાયચી એડ કરી દઈશું. ખાંડ એડ કરી દેવાની છે અને કાજુ બદામની ચિપ્સ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી થોડીવાર ઉકળવા દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો. હવે થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. હવે સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે પૌવા સરસ પલળી ગયા છે અને દૂધમાં એડ કરી દેવાના છે અને બરાબર મિક્સ કરી લઈશું.
હવે દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું, પછી ઠંડુ થઈ થવા મૂકી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.